તો જય માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર એક વાત સાથે કહેવા માંગુ છું કે પાટણમાં ઠાકોર સમાજનું સંમેલન રાખેલું છે, તો તેની તારીખ છે આઠ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસ મંગળવારના રોજ, અને તેનું સ્થળ છે યુનિવર્સિટી રંગભવન હોલ, પાટણ. તો ઠાકોર સમાજના દરેક ઠાકોરોને કહેવા માંગુ છું કે પોતાની એકતા બતાવજો. લાઇક નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, કારણ કે ઓબીસી અનામત વર્ગીકરણ માટે ગાંધીનગરથી તારક ઠાકોર આવવાના છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. તો આપ સૌ ત્યાં પધારો તેવી આપ સૌને વિનંતી કરીએ છીએ અને આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે, કારણ કે ઠાકોર સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે આપ સૌ ત્યાં આવો, કારણ કે અનામતનો લાભ ઠાકોર સમાજને મળતો નથી, તો તેનું વર્ગીકરણ થાય અને તેનો લાભ ઠાકોર સમાજને મળે તેના માટે દરેક ઠાકોર સમાજના દરેક મિત્રોને કહેવા માગું છું કે આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, પોતાની તાકાત અને પોતાની એકતા બતાવજો, કારણ કે આપણા સમાજ સુધી આ મેસેજ પહોંચાડવાનું કામ હવે ઠાકોર સમાજના યુવાનોનું, ઠાકોરોનું છે અને આ સમાજના લોકોનું છે.